બાળકોમાં tonsillitis મોટે ભાગે વાયરલ ઇન્ફેક્શનથી થતું હોય છે અને જેનું મુખ્યત્વે કારણ ઠંડુ પાણી, વારંવાર ચોકલેટ ખાવી, પેકેટ ફૂડ જેમ કે વેફર્સ છે, ટેટ્રાપેક જ્યુસીસ છે, પ્રિઝર્વેટિવ આઇટમ્સ છે અને વારંવાર મોઢું ક્લીન ન ખાધા પછી મોઢું ક્લીન ન થવું એ મુખ્ય કારણ હોય છે. અમુક બાળકોમાં બાળકની પોતાની પ્રતિકારક શક્તિ ઓછી હોય, કોઈ અંડરગોઈંગ બીમારી હોય જેને કારણે એને વારંવાર ચેપ લાગે તો એ બાળકને પણ કાકડા વારંવાર થઈ શકતા હોય છે. જો બાળકને હાઈ ગ્રેડ ફીવર આવતો હોય, ખાવા પીવામાં તકલીફ થતી હોય, પાણી ઉતારવામાં તકલીફ થતી હોય, ગળામાં ગાંઠ જેવું લાગતું હોય કે મોઢામાંથી ખરાબ સ્મેલ આવતી હોય અને રાતે સુવામાં તકલીફ થતી હોય, આ બધા લક્ષણો, અવાજ બદલાઈ જવો, આ બધા લક્ષણો કાકડાના હોઈ શકે છે. કાકડા પાકવાના કાકડા પાકવાથી પેશન્ટ્સને હાઈ ગ્રેડ ફીવર, હાઈ અને ગળામાં ખાવા પીવામાં, પાણી પીવામાં, સ્વેલો કરવામાં, ખોરાક લેવામાં તકલીફ પડતી હોય છે, કારણ કે એ મસલના સોજા, ઉતારવાના મસલના સોજાનું ઇન્ફેક્શન થતું હોય છે, સાથે સાથે સોજો આવતો છે, એના કારણોસર. જો બાળકની ઇમ્યુનિટી પ્રતિકારક શક્તિ ઓછી હોય, આઉટસાઇડ ફૂડ ખાવાની હેબિટ હોય અને ઘરનું વાતાવરણમાં વારંવાર કોલ્ડ એક્સપોઝર થતું હોય તો બાળકને વારંવાર કોલ્ડ થઈ શકતો હોય છે. ઘણીવાર એડિનોઇડ ટિશ્યુ કે એલર્જીને કારણે પણ બાળકને વારંવાર કોલ્ડ ને કાકડા પાકી શકતા હોય છે. tonsillitis ની મુખ્ય સારવાર મેડિકલ મેનેજમેન્ટ છે, જે દવા, એન્ટીબાયોટિક અને સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટથી આપણે એને ટ્રીટ કરી શકતા હોઈએ છીએ. પણ અમુક પેશન્ટ્સોમાં વારંવાર કાકડા થતા હોય છે, વર્ષમાં ચાર કે પાંચ વાર કે એનાથી પણ વધારે વાર કાકડા થતા હોય, તાવ આવતો હોય, સ્કૂલમાં રજા પડતી હોય, ગળામાં ગાંઠ થતી હોય, વજન વધતું ના હોય, તો પછી બાળકને કાકડા કઢાવવા, સર્જિકલી કઢાવવા જરૂરી હોય છે, જેમાંથી બાળકને કાઢ્યા પછી ફાયદો ઘણો થતો હોય છે. એનું વેટ, ઇમ્યુનિટી વધતી હોય છે, વેટ વધે છે, વારંવાર દવાઓની જરૂરિયાત નથી પડતી હોતી. વારંવાર tonsillitis થવું એ બાળકને અલ્ટિમેટલી એના ગ્રોથ ઉપર ઇફેક્ટ કરતું હોય છે, એટલે વારંવાર tonsillitis થી દવાઓ લેવી પડતી હોય છે, જેનો કમ્પેરેટિવ ગ્રોથ હોય છે એને હેમ્પર કરે છે. તો આઈડિયલી વારંવાર ટોન્સિલ ના થાય બાળકોમાં અને વારંવાર દવાની જરૂરિયાત ના પડે એ બહુ જરૂરી વસ્તુ છે.
જેમ મેં આગળ સમજાવ્યું પ્રમાણે, બાળકને સળંગ વર્ષમાં ચાર પાંચ વાર કે બે વર્ષમાં ત્રણ વાર કે ચાર વાર કાકડાના એપિસોડ, કાકડા પાકવાના એપિસોડ થતા હોય, એન્ટીબાયોટિકની જરૂર પડતી હોય, સ્કૂલોમાં રજા પાડવી પડતી હોય કે પછી ખાવા પીવામાં તકલીફ થાય અને વજન વધતું ના હોય, એવા બાળકને ખાસ કરીને કાકડાની સર્જરી કરાવવી જરૂરી હોય છે. કાકડા બાળકને પાંચ વર્ષની ઉંમર સુધી જ ઇમ્યુનિટી પૂરી પાડે છે. After five years of age કાકડા બાળકના હ્યુમન બોડી માટે કોઈ એક્સેસિવ યા જરૂરી અવયવ તરીકે ઉપયોગમાં આવતું નથી. જો પાકતા હોય તો આફ્ટર ફાઈવ યર્સ પછી તમે કાકડા કઢાઈ શકો છો. આફ્ટર ટોન્સિલેક્ટોમી કોઈ મેજર લોંગ ટર્મ ઇફેક્ટ નથી. બાળકને કોઈ પણ જાતની બધા બીજા પ્રકારનું રિસ્ટ્રિક્શન, લાઈફ રિસ્ટ્રિક્શન રહેતું નથી. સો ઓલવેઝ વારંવાર કાકડા થતા હોય તો એ નીકાળવા જરૂરી છે. tonsillitis હોય ત્યારે સૌથી પહેલા તો ઇન્ફેક્શન કંટ્રોલ કરવા માટે એન્ટીબાયોટિક, સોજો ઉતારવા માટેની દવાઓ આપવું જોઈએ. ખોરાકમાં હળવો પોચો ખોરાક અને ગરમ ખોરાક લેવો જોઈએ. ત્રીજું, ઠંડુ બહારનું પેકેટ ફૂડ એ અવોઇડ કરવું જોઈએ. બે ટાઈમ બ્રશ ને ગાર્ગલિંગ નિયમિત કરવા જોઈએ અને રેસ્ટ કરવો જોઈએ. જેટલું રેસ્ટ કરશે ઝડપથી બાળક રિકવર થશે. અને ત્રીજી વસ્તુ, જો કાકડા પાકેલા હોય તો વધારે પડતું જોરથી બૂમો કે એવું ન પાડે અને સ્કૂલમાં રજા રાખે તો એ વધારે સારું છે. કાકડાને સૌથી પહેલા તો બહારના ખાવાથી જો એને થતું હોય, ફ્રીક્વન્ટ ખાવાનું બહાર થતું હોય, ફાસ્ટ ફૂડ થતું હોય, તે અવોઇડ કરવું જોઈએ. ફેંદી લીધા પછી મોઢું ક્લીન, ઓરલ હાઇજીન મેન્ટેન કરવું જોઈએ. ટીથ હાઇજીન પણ દિવસમાં બે વાર બ્રશ કરવો જોઈએ અને આઉટસાઇડ ફૂડ જે પહેલા કીધું, that is the best thing. અને ઇમ્યુનિટી, જો બાળકને રેગ્યુલર હેલ્ધી ફૂડ હેબિટ હોવી જોઈએ, that is the best thing to avoid recurrent tonsillitis. So કાકડા થવા બાળકોમાં બહુ જ કોમન વસ્તુ છે અને કાકડા કઢાવવા પણ સેફ પ્રોસિજર છે. જો ઇન્ડિકેટેડ હોય તો કાકડા કઢાવવાથી બાળકની ઇમ્યુનિટીમાં કોઈ જ ફરક નથી પડતો. કાઢ્યા પછી બાળકનો ગ્રોથ, એની ઇમ્યુનિટી ઇમ્પ્રુવ થાય છે, વારંવાર દવાઓની જરૂરિયાત નથી પડતી. તો એક જ મેસેજ છે કે એક કે બે વાર વખત કાકડા થાય તો ઓપરેશનની જરૂર નથી, પણ કાકડા બહુ મોટા થઈ ગયા હોય કે પછી વારંવાર થતા હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો ઓપરેશન એક સારો ઓપ્શન છે.